ભરજે અને પાંચ પૂનમમાં તારું હકું થતું હોય તો પંદર હોય તો સોળમું વેળાએ માતા સધી આવી છે.
બાપો બાપા રે મારું લટકાયો ડેરો, અરે કેવા લીખે ડેરો પોતે આ સધી ડેરો કેવો લેખ લાવે.
પડદા આ તો દેવી પૂજકો તમે આખે બધા જેટલા ઘર છો એટલા સોર છો માતાના. આ તમે માતાના બધા ચોર છો. હા, હું સધી કહું છું.
ખરું ભાઈ, ભાઈ
શું કહું છું? પણ આ તમે વાહડાના દેવી પૂજકો ઉડી ઉડી થાચી ગયા, ધોળી ધોળી થાચી ગયા, પણ કોઈ તમારા લેખ મળતા નહીં લે.
બાપા
એક દાડો ધર્માનો અમનો ડોહો પૂર્ણ તો લ્યા બોલાય એ સધી આઈ છો. મારું નામ ટાઈગર છે, ગોતી ના લાવું તો તો જગતમાં મારું નામ માતાના.
લાવજે મારી મારી તારા પારે આયા છું મારી
કોક મારી ઓકળા મળી જાય
ઓકળો મેળવજે મારી.
શું કહું છું પાવળિયા
આ અમારે
અરે
મીના,
અમારું સારું થાજે, અમારી ઓતરી બોલছি આય તો મારી તારા નોમ મારી અમર બનશી તો મારી.
ડેરા રે કેવા નામ લાવે, અરે ટિયા નામના માણસો લાવે.
હા મનુ તગારામ બે તગારામ ભેગા કરી દીધા.
એ ભાઈ એક દાડો જગત એમ કહેતી હતી હસતી હતી કે ગાડીઓની લાઈનો થાય, પણ જો ગાડીઓની લાઈનો ના કરું તો તો મારું નામ સધી નહીં.
હા મારી,
ખરું ભાઈ ખરું
હા મારી,
શું કહું છું? સેવા પાવળિયા ગાડી મેલવાની જો ટ્રાફિક ના રાખું તો તો જગતમાં મારું નામ માતા
બાબા. અરે રોતા મે ડેરા, અરે ઓહો લુકનાર સધી છે.
છે. પાવળિયા હું વેળાએ માતા આવી હોય અમીની,
હા
હા મારી, હા મારી.
પણ શું કહું છું, એક ની બે ની ત્રણ બૈરા કેને કર્યા તમે? સધી આવી છું, મારું નામ સધી છે.
હોય છે મારી આની કહાની મારી ખાય જાય છે મારી હાલે છે એ કહાની મારા ભાઈને છે ત્રણ ભાઈ.
કેને છે? હા,
અલેરો ડેરો ત્યાં લેખનો, અરે ચો લેરો લેખ ભયો.
હવે હવે આની કહાની મારી બીજી છે એમ.
હા, હેડું આવે.
આ હેડ્યું આવે છે મારી અમારા
આ ત્રીજી પેઢીએથી હેડ્યું આવે છે, ત્રીજી ચોથી પેઢીએથી હેડ્યું આવે છે.
પછી હાલે છે કહાની. મારો
એક પેઢીમાં તો થાય જ છે. હું માતા સધી એમ કહું છું કે ત્રણ ત્રણ બૈરો થાય છે લ્યા.
મારે સાત તીસરું તીસરાનો નંબર છે મારે મારી અને મારા ભાઈને મારા ભાઈને ત્રણ ભાઈ છે મારી.
હા, મારું નામ ટાઈગર છે. એ દાડો પૂછીને કહેતી નથી,
અરે ડેરા ચિયો ડેરો કરાવે, અરે જોના બૈરા લવરાવે.
મારી ઓકળો બતાવીને મારી બોધે મારી તું મારી કહેશે એટલે તું ઊભો રહી મારી.
પણ બરોબર હું તને બોલી છું.
હું તું કહેશે એટલે મારી હું ઊભો રહી.
તને તો કીધું કે આવતી પોષ પૂનમમાં ભર પરીને જો પોષમી પૂનમ જો પૂરી થવા દે તો તો હું અમીની માતા ધૂણતી નથી.
તું માતા કહે એટલે હું ઊભો રહી મારી.
શું કહું છું?
મારી જે દાડે તું કે દાડે મારે તું કે હા એટલું
મેરા ડેરા ચી બેઠી નો લેખ અરે કિયા ગોમની મેલડી છે.
લા ધોનેરો તાલુકો ના પકડું તો તો જગતમાં મારું નામ માતા ના કહેવરાય.
ખમા ભાઈ ખમા.
શું કહું છું? અને ધોનેરા તાલુકામાં ચિયો ગોમડો આવા લેખ ના બતાવું તો તો હું હમીરની માતા ધૂણતી નથી. લા પાવળિયા વગર.
ડેરો ડેરો વર્ષો વીતી ગયા, અરે ચોપો ટેવડો મેલડી કરે.
તે એક દાડો રાજસ્થાનમાંથી હેડ્યા તારા ઘંટી આલ્યા અને રાજસ્થાનમાંથી હેડ હેડ કરતા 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 ધોનેરા તાલુકામાં વસ્યા. ધોનેરા તાલુકાનું ચિયું ગોમડું અને જો લેખ ના મેળવું તો તો જગતમાં.